મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ મેસી ટ્રેક્ટર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર જ અશોકસિંહનું આ મેસી ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Massey 1035 DI Ferguson tractor અશોકસિંહને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલ છે 2002ના મોડલનું આ ટ્રેક્ટર અને એન્જિન 70% જેવું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટર અંદર વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે, તેની દરેક મિત્રએ ખાસ જાણ લેવી. અને બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ તમે જુઓ, 70%, 60-70% જેવા ટાયર છે. કિંમત માત્ર 1,40,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.